નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું વનડચ એજ્યુકેશન ચેનલમાં હું Bharat Patel હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 પ્રકરણ નંબર 1 વૈષ્ણવજન તે પાઠના કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવાનું છે. એટલે વિડીયોને શરૂઆતથી લઈ અને અંત સુધી જોવાનું છે. અને ખાસ વસ્તુ તો મિત્રો, ધોરણ 10ની તમે બોર્ડની પરીક્ષા હવે આપવાના છો તો દરેક પ્રકરણની પાછળ આપેલા જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ સ્વાધ્યાયના પ્રશ્નોમાંથી બોર્ડની પરીક્ષાની વાત કરીએ તો લગભગ 60% જેટલું બોર્ડની અંદરથી એટલે કે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો જ પૂછાતા હોય છે, એટલે કે આ સ્વાધ્યાયમાંથી જ પૂછાતું હોય છે. તો આપણે સ્માર્ટ વર્ક કરવા પાછળ જઈ રહ્યા છીએ, તો આ સ્માર્ટ વર્કના કારણે જ આપણે 100% સક્સેસ થઈશું. તો ચાલો શરૂઆત કરીએ. અને એ પહેલાં જો તમે ચેનલ ઉપર ક્યાંકથી ફરતા ફરતા આવી ગયા હો અને આપણી ચેનલ તમને મળી ગઈ હોય તો હવે ચેનલની સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરી હર હંમેશ તમે મારી સાથે જોડાયેલા રહો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો પહેલો છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને પૂરો. તો અહીંયા આપેલું છે કે નીચેનામાંથી કઈ બાબત વૈષ્ણવજનને લાગુ પડતી નથી. અહીંયા બાબતો આપેલી છે, વિકલ્પો છે કે તેમાંથી કઈ બાબત છે કે જે આપણે વૈષ્ણવજનને લાગુ પાડી શકતા નથી. તો પહેલું છે કે બીજાના દુઃખને સમજી શકે છે, તો આ લાગુ પડે છે. બીજું છે નિરાભિમાની હોય છે, એટલે કે તે અભિમાની હોતો નથી, આ પણ લાગુ પડે છે. સી છે અભિમાની હોય છે, તો આ લાગુ પડતું નથી. જ્યારે ડી છે એ કોઈની પણ નિંદા કરતો નથી, તો આ પણ એને લાગુ પડે છે. એટલે કે આપણે જોઈએ તો આમાંથી જે સી વિભાગ ઓપ્શન છે એ આની અંદર જવાબ આવે છે કે વૈષ્ણવજનને અભિમાની હોય છે એ કહેવત લાગુ પડતી નથી. આગળ બીજું વિકલ્પ જોઈએ કે વાચ કાચ મન નિર્મળ રાખે એટલે શું? તો કે વાચ કાચ અને મન નિર્મળ રાખે એટલે કે વાચ એટલે કે વાણી, ચારિત્ર્ય અને મનને સ્થિર રાખે. તો આનો જવાબ પણ આવે છે સી, એટલે કે વાણી, ચારિત્ર્ય અને મનને નિર્મળ રાખે. આગળ હવે જો એક બે વાક્યની અંદર પ્રશ્નોના જવાબ આપો. તેની અંદર પહેલો છે કે સકળ તીર્થ તેના તનમાં રે પંક્તિનો અર્થ જણાવો. સકળ તીર્થ તેના તનમાં રે આ પંક્તિનો અર્થ શું છે? તો કે વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. તેથી કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપે જુએ છે, કહે છે. બીજો છે મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? તો કે મોહમાયા છે એ વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી.
આગળ જોઈએ, 2-3 લીટીમાં જવાબ આપો. તો કે કોના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે? તો કે જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળકપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, કે જે વૈષ્ણવજન મોહ માયાથી પર હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના જો તમે દર્શન કરો તો એના દર્શન કરવા માત્રથી 71 પેઢી તરી જાય છે. બીજો જોઈએ કે પરસ્ત્રી જેને માત્રે પંક્તિ સમજાવો. તો કે પરસ્ત્રી જેને માત્રે પંક્તિમાં તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે, તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી, તે પરસ્ત્રીને પોતાની માતા ગણે છે. આગળ જોઈએ તો કે 7-8 લીટીમાં જવાબ લખો. તો કે નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે, તમારા શબ્દોમાં લખો. તો કે નરસિંહ મહેતા વૈષ્ણવજનના લક્ષણો દર્શાવતા દર્શાવતા જણાવે છે કે દુનિયાની તમામ વ્યક્તિને તે વંદન કરે છે, અર્થાત તે સૌને આદર કરે છે. તે કોઈની નિંદા કરતો નથી. તેના મન, વાણી અને ચારિત્ર્યમાં કોઈ ભિન્નતા જોવા મળતી નથી. એવા વૈષ્ણવજનની માતાને ધન્ય છે. સાચો વૈષ્ણવજન હંમેશા પારકાના દુઃખ દર્દ દૂર કરે છે. તે પણ મનમાં ઉપકાર કર્યાનું સહેજે અભિમાન રાખતો નથી. સાચા વૈષ્ણવજનની નજરમાં સૌ સમાન છે. તે પરસ્ત્રીને માતા સમાન ગણે છે. તેણે ઈચ્છા કામનાઓનો ત્યાગ કર્યો હોય છે. તે ક્યારેય અસત્ય બોલતો નથી અને પારકા ધનને હાથ પણ અડાડતો નથી. વૈષ્ણવજન મોહ માયાથી પર હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં લીન હોય છે. તેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. તે નિર્લોભી, નિષ્કપટી, નિર્મળ હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય મેળવેલો હોય છે. હવે આગળ છે કાવ્ય પંક્તિ સમજાવો. તો અહીંયા મિત્રો કાવ્ય પંક્તિ આપેલી છે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. તો આ પંક્તિમાં કવિ કહેવા માગે છે કે વૈષ્ણવજનનો મહિમા સમજાવે છે કે સાચો વૈષ્ણવજન તે કહેવાય કે જે બીજાની પીડાને જાણે છે, સમજી શકે છે અને તેને દૂર કરવા પ્રયત્ન કરે છે, પરંતુ તેના ઉપર ઉપકાર કરીને ઉપકાર કર્યાનો તે અભિમાન રાખતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરી નાખ્યું છે. ગુજરાતી વિષયની અંદર પણ તમને હવે દરેક પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન મળતું રહેશે. તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત. અને તમારી એક નાનકડી લાઈક અને કોમેન્ટ અવશ્ય કરો.